એના મુખમાં રામનું નામ જોઈશે ભાઈ. એટલે આપણું મુખ પવિત્ર કરવા માટે આપણે હર ઘડી હર પળ આપણા પરમાત્માનું આપણા મુખમાં નામ હોવું જોઈએ. જેના મુખમાં રામનું નામ નથી એને સંતોએ તો વિશેષ ઠપકો આપ્યો છે, એ દુરીજનનું અહીં કામ નથી એમ કીધું. પણ મહાપુરુષે કીધેલું છે કે એનો મનુષ્યનો અવતાર જ નથી, તો કે કરશે કનો કે પશુઓનો? જેના મુખમાં ભગવાનનું નામ નથી એ પશુ સમાન આવે. એટલે આવો એક સુંદર આવો યોગ આપણે પરમાત્માનું નામ, પરમાત્મા એ સર્જનાર્ય સૃષ્ટિ રચી 14 લોકની, અને એમાંય બધા જ અવતારો કર્મ પ્રધાન વિશ્વ કર રાખા, જિન્હી જૈસા કર્મ કિયા એસા ફળ. તુલસીદાસજી મહારાજ આવું એક સુંદર રામાયણમાં લખ્યું. બીજું લખ્યું, તુલસી તમ જગ મેં આયા જગ હસે તમ રોઈ, પણ કરણી એસી કર ચલો કે તમ હસો ઓર જગત રોઈ. આખું જગત કે આપણે છેતરાઈ ગયા આવા મહાપુરુષે આપણી વચ્ચેથી, પરંતુ જે હેતુથી પરમાત્માએ મનુષ્ય જન્મ આપ્યો હતો, આપણે જે હેતુથી કદાચ ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, કદાચ કેનેડા, ગમે તે દેશમાં તમે જાઓ તો જાઓ છો શા માટે? કમાવા માટે. દેશ છોડો છો શા માટે? માતા પિતા કુટુંબને છોડીને શા માટે જાઓ છો? તો તમે સ્વર્ગ છોડીને હોય કેમ આયા? કોઈ તમે નરકમાંથી હોય આયા નથી, પણ તમને એકવાર કોઈ સ્વર્ગમાંથી વળતા થયા. ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નહીં, પુણ્ય કરી અમરાપુરી જાવે અંતે 84. આ કર્મચક્રમાં આવી ગયા. હવે આ કર્મચક્રમાંથી છૂટવા માટે એક જ માર્ગ છે, આ મનુષ્યનો અવતાર, મોક્ષનો દ્વાર તે મનુષ્ય દેહ કહીએ. એવું સમજી ગુરુના ચરણે જઈ રહીએ તો આ ભવનો ભય ભાગે, ઓમ ભાગે એવો બધાને ભય છે.
નથી.
એવું નથી. આ મનુષ્ય દેહ જે કોઈ કે એના કર્મ અનુસાર જે કોઈ દેહો મળ્યા છે એ ભયમાં છે ને કયો ભય છે મોટો? જલમો ને કાળની ચોટ છે બાપ.
હવે આ કાળ તમારા પહાડ ના આવે એના માટે શું કરવું? તો જેમ પરીક્ષિતજીને શ્રાપ થયો તો સતોય એ ગુરુના શરણમાં, સુખદેવજી મહારાજના શરણમાં જ્યાં ત્યારે કાળ એનાથી 50 કદમ દૂર રહ્યો, ઢુકડો ના આવી શક્યો. અને એ જગ્યા ઉપર પરીક્ષિતને જ્યારે મહાપુરુષે ભજન ભરોસો પડ્યો, હે ગુરુજી મને ભજન ભરોસો મહાસાગરનો મંથન કરતો આ જળમાંથી હિરલો જડ્યો, 14 રત્નો પાસો લેવા લંગૂર જેમ લડ્યો.
પડ્યો.
એમાં મહાપુરુષે કીધેલું છે, અર્જુન સરખા અમૂલક મણી મણિધર માથે મઢ્યો, અમર નામને કોઈ ન લાગે કે અર્જુનને કોઈ લાગે એવું રહ્યું કાળ કાયાને નડ્યો, હે ગુરુજી મને ભજન ભરોસો આવો એક ઉત્તમ અવસર મળ્યો છે.
નથી. પડ્યો.
પણ આપણે હોય આયા ચેડી આ એક મોટું વન છે, આ સંસાર છે એ નરવું વન છે ને એ વનમાં આ જીવ ફસાઈ ગયો છે, માર્ગ જડતો નથી. અને કદાચ કોઈ માર્ગ બતાવે તો એ માર્ગ પકડી પણ શકતો, એટલો બેહોશ થઈ ગયો છે, એટલો મોહિત થઈ ગયેલો છે. હમણાં સુંદર બોલ્યા, હે ગુરુજી મોહ રૂપિયા મોટો છે બોરિંગ કરડ્યો અમને ભારી, ઝેર ચડ્યું આખે અંગ, અરે તમ વિના કોણ ઉતારે બાપ. આ રે એ ઝેરને વખવાળવા માટે એક સદગુરુનું શરણ છે. આવો મનુષ્ય જેવો દ્વાર ફેર ના મળે. પરમાત્મા એ બધા અવતારો મળ્યા, દેવોના મળ્યા છે. દેવોને રાત દાડો તમે એમને આ જગત બધું એમને જાય છે, પણ એથી કોઈ ફાયદો કરીને આવો એવું, એથી કોઈ તમે ના નફો નહીં કરીને આવો. એ જો કદાચ જ્યાં તો તમારો આયેલો અવસર જો જો ને. શંકર મહારાજે તો કીધું છે કે માયાની ઓખમાં અને દેવોની પોખમાં હું કદી ના આવું. આપણે રાત દાડો આજે હવારે ઉઠ્યા એ સિવાય બીજું કોઈ ઓને આવતું મહાન આવી એક સાચી વસ્તુ છે, પરમાત્માનું ભજન કરો.
નથી.
આ બધા જ એક મનુષ્ય સિવાય આ પરમાત્માએ દરેકને કર્મ અનુસાર શરીરરૂપી સાધન આપ્યું જ છે બાપ, નથી આપ્યું નહીં. એ મુખે કદાચ બોલાય છે, એ મુખે એ કદી કોને સંભળાય છે, એ દ્રષ્ટિએ દેખાય છે, પણ મનુષ્ય સિવાય કોઈના મુખમાં ભગવાનનું નામ લેવરાતું એક જ એવું મુખ છે અને એક જ એવી આવી તમને જીભ આપી છે કે રામ રામ કહી શકે છે. બીજી બધી તો ઓય ઓય કરે જ હોય છે. તમે વિચાર કરો, તમને મનબુદ્ધિ આપી છે કે મનુષ્ય સિવાય કોઈ કદાચ રામ રામ કરતું હોય તો આવો અવસર ગુમાવી બેસ્યો. ઓય આયા ચડી એટલી બધી તમારા ઉપર એ ઝાડ નોસી દીધી છે.
કે એ વાત તમે ભૂલી ગયા છો, તમારું સ્વરૂપ તમે હવે તમને ખબર જ નથી. લ્યો, અહીં હાલ બધા બેઠા, તમે જન્મ્યા એવું તમને ખબર ખરી? આમ નક્કી તો કરો, હાલ વિચારી તો જુઓ. કોઈ કહે કે મને ખબર છે હું જન્મ્યો એ. હા, તમે જન્મ્યા એવી તમને ખબર હોય તો પૂછી જુઓ, તમારને જ પૂછો, બીજા કોઈને પૂછતા. આ બધી તારીખ વાર તો બીજો નહીં લખી છે બાપ. તમે ચો જન્મ્યા છો? તમે જન્મ્યા, તમારું હું પૂછું છું. કોણ જન્મ્યું છે અને કોણ નથી જન્મ્યું એની ખ્યાલ આ શબ્દ ઉપર તમે વિચારો કે તમે જન્મ્યા છો કે નથી જન્મ્યા એ તમને ખબર કરી કે. અને આ સંશય તમને થયો. પેલા ભરવાડ ભેદવાદીએ સિંહના બચ્ચાના કોનમાં કીધું કે તું તો બકરો છો, બસ આટલી જ વાત છે. વાસ્તવિક એના મૂળ સ્વરૂપનું ભાન ભૂલી ગયો અને આ શબ્દ પકડ્યો, એટલે એમાં બે બે કરે જો પેલા બકરાના ભેગો અને ફરે જો. બોલો, તેમ આ મહાપુરુષે આવો એક ઉત્તમ અવસર આપ્યો છે. પરમાત્માએ ભજન કરું, આવો ભગવાનનું નામ લેવા માટે મુખ પવિત્ર અધિ રામ નામ. મુખ પવિત્ર શેનાથી થશે? રામ નામથી. અને એનું શાસ્ત્ર પ્રમાણ આપે છે કે જેના મુખમાં રામનું નામ છે એનું પ્રમાણ શું? તો કે એમનો એઠો પોર ભગવાને આરોગ્ય છે, આરોગ્ય છે ને એવું શાસ્ત્ર પ્રમાણ આપે. આ તમારું અહમ અભિમાન, આ બુદ્ધિનો બૂટ હોય કોમ આવે એવો. આ જગતની અંદર જે કોઈ તમે મેળવો આ લોકથી 14 લોક, જ્યાં બુદ્ધિ ન હોય એ યોગ છે. પણ આ માર્ગ જે બ્રહ્મજ્ઞાનનો છે, સદગુરુના દેશનો છે, હોય મન બુદ્ધિનું કોમ આવે એવું. વાણી શકે ન વર્ણવી સદગુરુનું સ્વરૂપ, મન બુદ્ધિ ત્યાં પહોંચે નહીં, ઉપમા રહિત અનુપ. આવી એક સુંદર મહિમા આજનો પ્રસંગ આપણને વારંવાર આપણા સ્વરૂપ અમે લઈ જવા માટે આ સંતો વારંવાર બોલે છે, શાસ્ત્રો વારંવાર બોલે છે, પણ સતોય આ ભાગી જીવ પાછો વળી શકતો એવો આ એક ઊંડી પેલા સાગરના જળમાં ગયો છે ને, તે અંદર ખેંચાઈ જાય છે પણ બહાર આવી શકતો દિવસે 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 ખેંચાઈ જાય છે.
નથી.
માટે આજનો યોગ આપણને સમય મળ્યો. આધી મેં આધી ઘડી, આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાતકી કટે કોટી. મુખ પવિત્ર આદિ રામ નામથી, હસ્ત પવિત્ર પુણ્યદાનથી, ચરણ પવિત્ર દેવ દર્શને. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ અને આચાર્ય દેવો ભવ. આ પ્રગટની મહિમા ગાઈશ. હનુમાન ભૂતકાળ નહીં સેવ્યો.
અને હૃદય પવિત્ર બ્રહ્મ જ્ઞાનથી આપણું હૃદય પવિત્ર કરવું હોય તો બ્રહ્મ વિદ્યાથી થશે, બીજા કોઈથી થાય એવું આવો એક આજનો યોગ છે.
નથી.
આપણે બધા પ્રેમથી ભગવાનની, સદગુરુ ભગવાનની જય બોલીએ. બોલીએ સદગુરુ મહારાજ સનાતન
કી જય. ધર્મનો જય.
સદગુરુ નિરામ
મહારાજનો જય.
પધારેલા હરિગુરુ કૃષ્ણ કનૈયા
સંતનો લાલ કી જય.
આજે અમારા પ્રેમ અને ભાવથી મહાપુરુષી સુખ દુઃખ મનમાં ન આણીએ, ઘટ સાથે ઘડ્યો, ટાળ્યો કોઈનો ટળે નહીં, રઘુનાથનો જડ્યો. સીતાજી સરખા સતી નહીં જેના રામજી સ્વામી.
સ્વામી.
મહાપુરુષે 14 વર્ષ વનમાં ભમ્યા નભ માં તમે જુઓ તો ખરા, આટલી સતીએ મહાદુઃખ પામ્યા. આ શરીર સાથેનો સંબંધ છે, તમારા હાથીનો નહીં, પણ પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય તો આ શરીર જોઈએ જોઈએ ને. હાલ તમે અહીં થઈને જો, આપણે અહીંથી શેરપરા જવું છે કે કોઈ કે ભાઈ જાઓ, તમે અહીંથી હેડો ને પર કૂતરો બહન, તમારા પાસે કોઈ ન હોય તો વેમ થાય કે મારો વાળો આવશે તો ઓળખશે. અને તમારે પણ હા લકડી હાચો ભાઈ છે તો લકડી હાથમાં હોય તો તમારામાં બળ હોય. એક પુરુષ કે જોડે મારા જોડે રહ્યો ને એવું રહે છે કે નથી રહેતું? કે હો કે દોડતી ગમે તે આવતું, પશુ આવતું કે પંખી આવતું, કોઈ બી આવતું, તમારા પાસે લકડી હોય ને તો તમે પાવરફુલ હો. શું તેમાં દેહ જૂઠો છે, પણ તમને સાચી જગ્યાએ પહોંચાડવા માટેનો આ લકડી આલી છે હાથમાં. જો કદાચ સાચું હોત તો ધારેલી ભૂમિકા એ જાહો છે તો જૂઠો જૂઠો ને જૂઠો છે, પણ હાથાનો સંગ સાચી જગ્યાએ લઈ જાય, લઈ જાય ને લઈ જાય. એ વાત ચોક્કસ છે. આ જૂઠો એ મહાપુરુષે કીધું કે તોય આમ તો નક્કી છે કે આ વસ્તુ તો જૂઠી છે ને, પરંતુ તમને લઈ જાય, તમને સહેજ પણ બિયાય ને જોણથી જમ આવે તોય ના બિયાય. એને ખબર છે કે મારા પાસે લકડી છે. શું આવી તેમ મહાપુરુષે કીધું કે જેના પહાણીઓ મનુષ્ય દેહ છે અને એ લકડીમાં એવી સાપ મારી છે, શું કે આમ તમે જુઓ ને તો કે કની છે, તો કે આ તો ગુરુની છે. ઘણી વખત ગુરુજીનો એક તમને આપેલો એક કદાચ આશીર્વાદ છે ને, એ આ 14 લોકમાં તમને કોઈ નડી શકે એવું આવી એક સાચી વાત આજે અમારે વિનોદભાઈ
નથી.
એટલા બધા ખુશી છે, એટલા બધા ભાવ છે, એટલો બધો પ્રેમ છે, એમાં કોઈ દાડો દુઃખ આવતું નથી. તમારી વર્તી દુઃખ રૂપ બની છે હાલ બધોને, ઈયોને દુઃખ આટલું એ નથી, પણ તમારી વર્તી શના ઉપર પડી છે? દેહ ઉપર પડી છે. આત્માને ઓળખતા નથી. મય બોલી રહેલો છે એને ઓળખતા નથી. તમે વારંવાર કદાચ ગુરુ કહેતા હોય તો કે આ બેઠા એ કોઈ દાડો આ બેઠા એ ગુરુ થાય એવો પરંતુ મહાપુરુષે બોલે એને ઓળખતા નથી.
નથી.
ભગવાને અર્જુનજીને જ્યારે ચોથા અધ્યાયની અંદર કીધું કે અર્જુનજી, તમે મને ઓળખતા નથી, તમે તમને પણ જાણતા. તમે આ દેહને કૃષ્ણ કહો છો ને આ દેહને તમારા આ દેહને તમે અર્જુન કહો છો, પણ હું આ દેહને જેમ 13મા અધ્યાયમાં કીધું ક્ષેત્ર ક્ષેત્રજ્ઞની અંદર કે આ શરીર એક ક્ષેત્ર છે ને એને જાણવા વાળો તે ક્ષેત્રજ્ઞ તે હું છું અર્જુન, તેને તું જાણ બાપ. આપણે જાણતા નથી એ વાત ચોક્કસ. અને આ વાત વારંવાર ભગવાને અર્જુનજીને એની એ વાત કીધી. તારે એ પછી જ્યારે એમને વિચાર્યું ને તારે એમને બધા શાસ્ત્રો છોડી દીધા, બધા પ્રશ્નો છોડી બે હાથ જોડી અને 11મા અધ્યાયમાં એમને કહી દીધું કે પ્રભુ, આપના સ્વરૂપનો મને દર્શન કરાવો. કોણ બોલે છે? અર્જુનજી બોલે છે. શેમાં કીધેલું છે? ગીતામાં. હાલ ગીતા લાવો તમે. પણ તોય તમે એ અર્જુનજીને જે કીધું છે અને જે ભગવાન કહે છે એ હાલ તમે નહીં મોનો વાંચવા વાળા. હે અર્જુન, વારંવાર કીધું, વારંવાર કીધું, તારે પછી એટલે જ આ તો અર્જુનજી કે પ્રભુ હવે મને આપનો દર્શન કરાવો. હવે આટલે આપણે વિચારીએ થોડી છે, જો આ દેહ એ કૃષ્ણ હોત તો અર્જુનજીને માગણી કરવાની કોઈ જરૂર ખરી? જો દેહ ભગવાન હોત, દેહ કૃષ્ણ હોત તો અર્જુનજીને માગણી કરવાની હતી? અર્જુનજી અને કૃષ્ણજી શરીરે સમકાલીન હતા. આપણે નહીં, આપણે જ્ઞાને કરીને સમકાલીન હાલ થઈ ગઈએ, પણ શરીરે નહીં. અને અર્જુનજી અને કૃષ્ણજી સમકાલીન હતા. આપણે જેમ આ શરીરે સમકાલીન છીએ એમ અર્જુનજી અને કૃષ્ણજી શરીરે સમકાલીન હતા.
તારે કીધું કે હમ હંસા ઉન દેશ કા જાત વર્ણ કુળ નહીં. જો શબ્દ મિલાવા હો રહ્યા તો દેહ મિલાવા હમ હંસા ઉન દેશ કા જાત વર્ણ કુળ નહીં.
નહીં.
જો શબ્દ મિલાવા હો રહ્યા, જો દેહ મિલાવા હો રહ્યા તો શબ્દ મિલાવા નહીં.
નહીં.
હમ હંસા ઉન દેશ કા જાત વર્ણ કુળ નહીં. જો વસ્તુ મિલાવા હો રહ્યા તો શબ્દ મિલાવા આવો એક ચોક્કસ ભગવાને ગીતાજીમાં કીધું.
નહીં.
અને એ વખતે અર્જુનજી કીધું ને કીધું કે આપના સ્વરૂપનો મને દર્શન કરાવો. હવે તે દિવસે આ બેઠા એ ભગવાન નતો, એવું શાસ્ત્ર પ્રમાણે આવે. બેન તરવાર કોઈ દાડો બને નહીં, એક વાત ચોક્કસ કરી લે. તારે ભગવાને કીધું કે અર્જુન, આ નરી ઓછી એટલે આ માયાની ઓછી, આ રૂપની ઓછો છે, આ જગતની ઓખો છે. આ આંખે તમે મારા સ્વરૂપને નહીં જોઈ શકો એ પણ એમને કીધું. અને એ વાત આજે પણ સાચી છે કે સદગુરુની દ્રષ્ટિ તમને ના મળે ત્યાં સુધી તમે પરમાત્માને ઓળખી શકવાના નહીં. અને આજે તમે એ જ મૂર્તિનો હોય રોજ પૂજો તમે, તો તંદાડે ના પાડી હતી કે અર્જુન આ દેહ એ હું, તો પછી હાલ વાત તમે એને સ્વીકારતા હો તો શું છે તમારા પાસે? હું ખોટો નથી કહેતો, એ કૃષ્ણજીનો દેહ છે, પણ એ દેહ કૃષ્ણ નથી, એ દેહ ઈયોનો છે, પણ એ દેહ નથી. આ વાત ચોક્કસ છે. આમાં અમારે એક વખત સત્સંગનો મેળાવડો હતો અમારે ત્યાં જ, અને અયોધ્યાથી રામાનંદી ત્યાંથી મહાપુરુષ આવેલા ને આવેલા અંબાજી, અને અહીંથી પછી આયા ગંગવા, અને ત્યાં રઘુવીરસિંહ મહારાજને ત્યાં એ હતા, એ આવતા હતા અહીંયા મેળાવડામાં કે બાપુ અમે મેળાવડામાં જઈએ છે, કોટડી એક મહારાજ નહીં છે, કે તારે હું પણ આવું, કે પધારો તો વળી વિશેષ આનંદ, દૂધમાં સાકર ભળી. મહારાજ ત્યાંથી પધાર્યા ને ઈયન શરત કરી કે જુઓ હું પાણી નહીં પીવું, હું પ્રસાદ નહીં લેવું, ચા નહીં પીવું, કોફી નહીં પીવું, દૂધ નહીં પીવું, તમારે મનવેર મને ના મારા કોઈ આવે તો તમારે ના પાડી દેવાની. મેં કીધું સારું. અહીંયાની એમને કીધું કે સારું. અને અહીંયા આવ્યા ને એ વખતે ચોક ચોક એસટી ચાલુ તેની વાડે ઉતરીને હેડતા આવ્યા. એ આવતા બધા આ બધા આયા એટલે બધા જય ગુરુ મહારાજ જય ગુરુ મહારાજ. ઈયોને તો આમ જગ્યા જ ન રહી, એટલા બધા કોરે મોરે જય ગુરુ મહારાજ જય ગુરુ મહારાજ કરીને આસન હાલા ના કીધું કે પેલું 2 વર્ષનું બાળક એમનો હમણાં જય ગુરુ મહારાજ કરતું હતું. અહીંયા આવીને પછી બેઠા, થોડી વાર થઈને એટલે બધા ચા ને દૂધ પાણી ને બધું લઈને આવો ને કોઈ અહીંયાને કોનમાં કીધું કે તમે ના ના પાડતા હું પી લ્યો કૃષ્ણ કનૈયા. મહાપુરુષોને ખબર પડી જાય છે કે ક્યાં શું લેવાનું છે, ક્યાં લેવાનું. અને પછી એક પ્રશ્નનો સત્સંગ મેં કર્યો ને એમાં એક પ્રશ્નની એમને ગૂંચ રહી થઈ. જ્યાં ચડી રઘુવીરસિંહ કહેતો આપણે અહીં જઈએ ને કહેતો અહીંયાનો હોય બોલાવો, મને અહીં ત્યાં બોલાવ્યો બાપ. અને પછી રાત્રિ સત્સંગ કર્યો ને તારે એક જ પ્રશ્નની અંદર વાત કરી કે તમે કૃષ્ણને ના પાડતા હતા, આદિ ફોટો અહીંયાનો હતો, આરતી ઉતારતા હતા ને એ કૃષ્ણ નથી એવું તમે કીધું એટલે એટલા માટે બોલાય. મેં કીધું તમે રામાયણ તો વાંચી છે ને, શિયાવર મોય સબ જગ જાની કરહું પ્રણામ. આ તુલસીદાસજી મહારાજ કીધું છે કે ભગવાન સિવાય બીજું મારી દ્રષ્ટિમાં આવતું નથી, દેહ આવતો નથી, જગત નથી આવતું. જેની દ્રષ્ટિમાં હોનું આવે એની દ્રષ્ટિમાં દાગીનો ના આવે, ના આવે ને
ના આવે.
આવી એક ચોક્કસી ત્યાં જ્યારે આત્માનો સાક્ષાત્કાર થયો ત્યાં બધું સ્વરૂપ આત્મા થાય બાપ, બીજું કોઈ થતું માટે આવો એક ચોક્કસ આજનો દિવસ મહાપુરુષે અહીંયા નીરજ બાપુએ કીધું કે જન્યા વર્તીના વેગ વેગળા થયા છે, ઠરવાનું મળ્યું છે ઠેકોણું, આનંદ હતી સુઘરાનું સુખ શું વખાણ.